નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં પૂનમબેન ઠાકોરનો મારા ભાઈઓ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો તેમાં તેમણે બેવફાનું ગીત ગાયું છે અને મિત્રો લોકો તેમાં કહી રહ્યા છે કે પૂનમબેન ઠાકોરે મિત્રો દશરથજી ઠાકોર માટે આ બેવફાનું ગીત ગાયું છે. તો મારા ભાઈ, આ શું સાચે સાચે જ પૂનમબેન ઠાકોરે દશરથ ઠાકોર માટે ગીત ગાયું છે? તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં થોડા સમય પહેલાં જ પૂનમબેનના પતિ ભરત ઠાકોરે મિત્રો દશરથજી ઠાકોરને મિત્રો હત્યા કરી હોય મિત્રો હમણાં ખુલાસો થયો હતો અને પૂનમબેન અને મિત્રો દશરથજી વચ્ચે મિત્રો પ્રેમનો સંબંધ હતો એવું પણ મિત્રો ખુલાસો થયો હતો. ત્યારે મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં પૂનમબેન ઠાકોર મિત્રો એક ગીત ગાયું છે અને લોકો તેમાં મિત્રો કોમેન્ટ કરી કહી રહ્યા છે કે દશરથજી ઠાકોર માટે મિત્રો તેમણે ગીત ગાયું છે. તો શું સાચે મારા ભાઈઓ આ ગીત હમણાં ગાયું છે કે નહીં? નહીં, સાચે જ આ વિડીયો અત્યારનો છે. તો મારા ભાઈઓ, તમે જણાવી દઈએ કે સોશિયલ મીડિયામાં મિત્રો ગમે તે વિડીયો હોય, પહેલાંનો હોય કે અત્યારનો હોય, મિત્રો વાયરલ થતો જ હોય છે. અને આ વખતે પણ મિત્રો પહેલાંનો એક વિડીયો અત્યારે વાયરલ થયો છે અને પૂનમબેન ઠાકોરે મિત્રો પહેલાં ગીત ગાયું હતું તેનો વિડીયો લોકો ખૂબ જ વાયરલ કરી રહ્યા છે. તો મારા ભાઈઓ, આ પહેલાંનો વિડીયો છે, અત્યારનો વિડીયો કોઈ નથી. તો તો બસ આટલું, ફરી મળીએ એક નવા વિડીયો સાથે.